Mumbai cyber crime અને સીબીઆઈના ઓફિસર તરીકેની ઓળખ આપી ઓગણએંસી લાખનો સાયબર ફ્રોડ કરનાર પાંચ આરોપીઓની અમદાવાદ સાયબર ક્રાઇમની ધરપકડ કરી છે. તપાસમાં આરોપીઓનું surat કનેક્શન પણ સામે આવતા તપાસ માટે પહોંચેલી અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ સાથે માથાકૂટ અને મામલો રફે દફે કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. જોકે સાયબર ક્રાઇમને મળેલી પુરાવાને આધારે surat અને લીંબડીની તપાસ હાથ ધરવામાં આવી હતી. Ahmedabad cyber crime branch D C P doctor Lavina સિંહાએ જણાવ્યું હતું કે આ કિસ્સામાં આરોપીએ મુંબઈ પોલીસના નામે કોલ કરનાર ફરિયાદીને ડિજિટલ એરેસ્ટની ધમકી આપી ઓગણએંસી લાખ પડાવી લીધા હતા. ફરિયાદીને મોબાઈલ નંબર પર ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે એવું કહીને રૂપિયા ઓગણ એંસી લાખ પાંચ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. સુરતના સરથાણામાં બે સ્થળોએ અને લીંબડીમાં એક સ્થળે ત્રણની અટકાયત કરાઈ હતી. સુરતના આરોપી રવિ સવાણી તથા સુમિત મોરડિયા રોકીને એકાઉન્ટની વિગત આપી છે. રૂપિયા ચાર હજાર ડેબિટ કાર્ડ દીઠ મેળવતા હતા. દેશ બહાર એકાઉન્ટમાં નાણાંની હેરફેર એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં ઓનલાઈન ઇન્ટરનેટ માધ્યમથી કરવામાં આવતી હતી.
यहाँ पे कर्मचारी हैं, उन्होंने साइबर crime पुलिस स्टेशन में फरियाद करी है कि अलग अलग ट्विटर अकाउंट के माध्यम से ट्वीट करने में आया है कि तिरुपति बालाजी के जो लड्डू हैं उसमें जो एनिमल फैट में जो घी है वो अमूल की तरफ से दिया जाया है। जो news है वो फेक है और ये रूमर फैलाने के इरादे से, अफवाह फैलाने के इरादे से वायरल करने में आया है, जिसके अनुसंधान हमने अमूल के कर्मचारी द्वारा यहाँ पे एफ I R दर्ज करी है। F I R B N S कलम three thirty six four, one ninety six one A तथा I T act की कलम के अनुसंधान ये गुना दाखिल हुआ है। यहाँ पे जो एफ I R है उसमें सात अकाउंट का वर्णन है तथा इन्वेस्टिगेशन के दौरान जो अभी और भी अकाउंट्स हमें मिले हैं तो ये सारे अकाउंट्स के विरुद्ध उन्होंने कंप्लेन करी है। इसमें हम सोशल मीडिया एनालिसिस और टेक्निकल एनालिसिस करने वाले हैं, मेटा और ट्विटर से इनकी माहिती भी मांगने वाले हैं और उसके अनुसंधान हम आगे की कार्रवाई करने वाले हैं।
આરોપીઓ સુરતના સરથાણા જકાતનાકા પાસે આવેલા ટાઈમ્સ ઓપર કોમ્પ્લેક્સમાં પ્રથમ માળની દુકાન નંબર એકસો પાંચ તથા રોયલ આર્કેડ કોમ્પ્લેક્સમાં બીજા માળે આવેલી દુકાન નંબર બસો ઓગણચાલીસમાં ભેગા મળી નાણાંનો હિસાબ થતા એકાઉન્ટ લે વેચ કરતા અને બેંક એકાઉન્ટ દુબઈ ખાતે રહેતા અન્ય સહ આરોપી રોકીભાઈ નામના અજાણ્યા શખ્સને મોકલી આપતા હતા. જે તમામ આરોપી એકાબીજાની મદદગારથી બેંક એકાઉન્ટ આપલે કરતા હતા અને એકાઉન્ટ આપ્યાના કમિશન પેટે એક ડેબિટ કાર્ડની માહિતી દીઠ રૂપિયા પચીસ હજાર કમિશન અલગ અલગ વ્યક્તિઓના મારફતે દુબઈ ખાતે રહેતા રોકીને મોકલી આપતા હતા, જેમાં એકાઉન્ટ હોલ્ડરને રૂપિયા સત્તર હજાર મળતા હતા અને એકાઉન્ટના પ્રોવાઈડ કરનારને ત્રણ હજાર મળતા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.